અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનું વિશેષ મહત્ત્વ છે લાખો ભક્તો પગપાળા માતાના દર્શન કરવા આવતા હોય છે પૂનમને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પગપાળા જતા સંઘ અંબાજી જઈ રહ્યા છે અમદાવાદથી લાલ દંડાવાળા સંઘે અંબાજી જવા પ્રસ્થાન કર્યું એકસો નેવું વર્ષથી આ સંઘ અંબાજી જાય છે વર્ષ અઢારસો પાંત્રીસ ભાદરવા સુદ બીજના રોજ સંઘે પહેલી વખત અંબાજી જવા પ્રસ્થાન કર્યું હતું એવું કહેવાય છે કે અમદાવાદમાં પ્લેગ ફાટી નીકળ્યો હતો ત્યારે શહેરની સ્થિતિ ખરાબ હતી ત્યારે નગર શેઠે માતાજીની માનતા માની કે રોગચાળો સમી જશે તો પગપાળા દર્શન કરવા માટે જશે માતાજીની કૃપાથી રોગચાળો નાબૂદ થતા ભક્તો પગપાળા દર્શને ગયા હતા અને વર્ષોથી આ પરંપરા અકબંધ છે હું યાત્રિક તરીકે આવી રહ્યો છું આ લાલ આજથી એકસો ને એસી વર્ષ પહેલાં જ્યારે અમદાવાદ શહેરમાં પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો ત્યારે અમદાવાદ શહેરના નગર શેઠ શ્રી હરીસિંઘે માતાજીની બાધા રાખી હતી અને માતાજીને કહેલું કે આ વેગનો રોગચાળો સમી જશે તો હું અંબાજી પગપાળા આવીશ અને ત્યારથી એ પાંચ માણસોને લઈને અંબાજી પગપાળા જે રૂટ ઉપર જે રીતે ગયેલા આજે એ સંઘ આટલું મોટો વટવૃક્ષ થઈને આજે અમે પાંચસો યાત્રિકોને સાથે લઈને અંબાજી જઈએ